તેજુ, તેજુ, હાય કરો, ટાટા કરો. અમે કે ઉઠી ગયા છે. આજે અમારી ઘરે મહેમાન આવશે એટલે અમે જો બધું કટિંગ કરવા માટે બેસી ગયા. હા?
કરવા માંડો કટિંગ.
કોણ આવશે? ગંગા નહીં, બાપા.
બાબા.
હા.
બાવા બાવા.
જો અમે ધાણા ને મેથી ને એવું બધું સુધારવા માટે બેસી ગયા છે અને મા મોરે છે મરચા તીખા તીખા. બધાને ભજીયા ખાવા હોય તો હાલો ભજીયા ખાવા અમારી ઘરે. શિયાળાની ભજીયા ખાવાની બહુ મજા આવે. કોણ આવે તો તમને આગળ ખબર પડશે કે કોણ આવ્યું છે અમારી ઘરે મહેમાન. ફાઇનલી જો આપણું શાક બની ગયું, ચટણી પણ બની ગઈ, મરચાં પણ ચેકા મારી દીધા છે અને ભજીયાનું બધું સુધારી ગયું છે. દૂધ પાક મૂકી દીધો છે દૂધ ગરમ થવા માટે, એટલે પછી દૂધ ગરમ થાય પછી તેમાં સાબુદાણા પલાળી ગયેલા નાખી દેવું, કાજુ બદામ ને દ્રાક્ષની.
એ બાજુમાં મૂકી દેવાય કાજુ બદામને બહુ ઉતરે.
અને વંતા કાકીએ જો લોટ બાંધી નાખ્યો છે. દૂધ પાક થઈ જાય એટલે આપણે પૂરી બનાવી નાખશું. શાક ને ચટણી ને બધું બની ગયું છે, પછી ખાલી ભજીયા બનાવવાના રહે. બની ગયા. બધા લોકો છે જમવા માટે બેસી ગયા.
લઈ જઈને હવે બાયુના હાથ ધોવરાવો. એ હાલો
બધા જમવા માટે બેસી ગયા. બધા જમી લીધું છે ને અમે જમી જમવા અમે જમવા માટે બેસી ગયા. હવે બધા હવે જમી લીધું પછી અમે હાલો બધા જમવા.